નમસ્કાર, દૂરદર્શન સાથે હું રિયા ઉપાધ્યાય જિંદગી કાફેના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આજનો વિષય આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. અંદાજિત 20 વર્ષ અગાઉ અનેક સ્ત્રોતોમાં વાંચવા મળતું કે માનવીને જીવિત રહેવા માટે હવા, ખોરાક અને પાણી અગત્યના છે, પરંતુ હવે આ સમયમાં આ પરિભાષા બદલાઈને હવા, ખોરાક, દવા અને પાણી એવી બની ગઈ છે. આપણા જીવનમાં મહત્વનો ભાગ ભજવનાર દવાને ઓળખવી એ એટલી જ મહત્વપૂર્ણ છે. માટે આજે આપણે વિષય લઈને આવ્યા છીએ તમારી દવાને ઓળખો. આજે જન ઔષધિ દિવસ છે અને આ મહત્વના દિવસે આપણે જન ઔષધિ વિશે માહિતી મેળવીશું અને તે વિષય પર માહિતી આપવા આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે ફાર્માસિસ્ટ શૈલેષ પટેલ અને ગુજરાત રાજ્ય ફાર્માસિસ્ટ મંડળ મહામંત્રી ચિરાગ સોલંકી. એક મનુષ્યના જીવનમાં કોઈ પણ વસ્તુની ક્ષમતા સાથે અક્ષમતા પણ હોય છે. જેમ કે આપણે કાર વાપરીએ છીએ પેટ્રોલ નાખીને અને ધુમાડાથી પ્રદૂષણ અને શ્વસન માર્ગમાં રોગ થાય છે. એ જ રીતે કોઈ પણ માનવી પર ઉત્પાદનની આડઅસરો થતી હોય છે. આ એક દવા માટે પણ લાગુ પડે છે અને આ સમજવામાં ક્યાંક આજના સમયમાં લોકો ભૂલ કરી આડેધડ દવાઓ લઈ રહ્યા છે, તો તે કેટલું યોગ્ય તે આપણે જાણીશું શૈલેષભાઈ પાસેથી.
નમસ્કાર. આપણે દવાનો ઉપયોગ છે ને સમજી વિચારીને કરવો જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી બિનજરૂરી દવાઓ લેવાનું ટાળવું જોઈએ. અને જો દવા વગર માટે કે આપણા રોજ રોજ જીવનની જે આપણી જે લાઈફસ્ટાઈલ છે એ અને એમાં ચેન્જ કરવાથી અથવા ખોરાકથી અને થોડી કસરત કે પ્રાણાયામ કે યોગાથી પણ જો થઈ શકતું હોય તો દવાનો ઉપયોગ ન કરવો જોઈએ. અને છતાં પણ જરૂર લાગે તો કોઈ નિષ્ણાત ડૉક્ટરની સલાહ સૂચન એમના દેખરેખ નીચે એમને બતાવ્યા પછી અને જરૂર પ્રમાણે અને જરૂર માત્રામાં ડૉક્ટરના સૂચન પ્રમાણે જે દવા લખી હોય એના ડોઝ પ્રમાણે અને એટલા જ કોર્સ પ્રમાણે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. કારણ કે દરેક દવાની સાઈડ ઇફેક્ટ રહેલી છે અને દરેક દવા એની સાથે જે ઇફેક્ટ સાથે સાઈડ ઇફેક્ટ પણ આપતી જતી હોય છે. તો આપણે જેટલી દવા જરૂર હોય એટલી જ ખાવી અને વધારે બિનજરૂરી દવા ના ખાઈએ એ આપણા શરીર માટે પણ સારું છે.
તમારી સ્ક્રીન પર લખેલા નંબર પર ડાયલ કરીને તમને જે કંઈ પ્રશ્ન થાય તે અમારા નિષ્ણાંતને પૂછી શકો છો, તે તમને અચૂકથી જાણકારી આપશે. આજે બજારમાં જેનેરિક દવાઓ મળી રહી છે, ત્યારે બ્રાન્ડેડ દવા અને આ જેનેરિક દવાઓ છે તેમાં શું તફાવત છે, ચિરાગભાઈ જણાવશો?
જનરિક દવા, એક તો બધાને પ્રશ્ન થાય કે જનરિક એટલે શું? તો જનરિક દવા એ કોઈ પણ બીમાર વ્યક્તિની સારવાર માટે તમામ પ્રકારના રિસર્ચ અને સ્ટડી બાદ એક રસાયણ સોલ્ટ તૈયાર કરવામાં આવે છે, જેને સરળતાથી ઉપલબ્ધ કરાવવા માટે દવાનું રૂપ આપવામાં આવે છે. આ સોલ્ટને દરેક કંપની અલગ અલગ નામોથી વેચે છે. કોઈ એને મોંઘા ભાવે વેચે છે તો કોઈ એને સસ્તા ભાવે વેચે છે, પરંતુ આ સોલ્ટનું જનરિક નામ એ સોલ્ટને કમ્પોઝિશન, બંધારણ અને બીમારીને ધ્યાનમાં રાખીને એક વિશેષ સમિતિ દ્વારા નક્કી કરવામાં આવે છે. કોઈપણ સોલ્ટનું જનરિક નામ સમગ્ર દુનિયામાં એક જ રહે છે. દાખલા તરીકે ડાયક્લોફેનેક સોડિયમ ગોળી લઈ લો દુખાવા માટેનું, તો એ બ્રાન્ડ બધી કંપનીઓ જે મલ્ટીનેશનલ કંપનીઓ, ઇન્ટરનેશનલ કંપનીઓ પણ બનાવતી હોય છે. એ બ્રાન્ડ એક જ હોય છે, બ્રાન્ડ બધી અલગ અલગ હોય છે, પણ જનરિક નામ એક જ હોય છે. આ દવા સસ્તી કેમ હોય છે? તો આ દવાની અંદર કોઈ માર્કેટિંગનો ચાર્જ નથી લાગતો, એનું મેન્યુફેક્ચરિંગમાં ખર્ચો ઓછો પડે છે અને ડાયરેક્ટ જનરિક ઔષધિ સ્ટોરની અંદર આ ઉપલબ્ધ બને છે, એટલે માટે સસ્તી પડે છે.
આજે દવાઓ ખૂબ મોંઘી થઈ રહી છે. ડાયાબિટીસની દવા લઈ લઈએ કે થાઇરોઇડની દવા લઈ લઈએ, જે લોકોને રેગ્યુલર દવાઓ લેવી પડતી હોય છે તેના માટે આ જેનેરિક દવા કેટલી મહત્વપૂર્ણ ફરશે? ઘણા લોકોમાં એવી માન્યતા છે, એવું મિથ છે કે ક્યાંક જેનેરિક દવા સસ્તી છે તો એના કમ્પાઉન્ડમાં કે એની જે યોગ્યતા છે તેમાં તો કંઈ અછત નહીં હોય ને, તો તેના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
જનરિક દવાનું હું પહેલાં પણ કહી ચૂક્યો કે જનરિક દવાની અંદર માર્કેટિંગનો ખર્ચો જે બ્રાન્ડ જે માર્કેટમાં લોન્ચ કરે છે તો એ ખર્ચો ઓછો પડે છે, એટલે ડાયરેક્ટ માર્કેટમાં કંપનીથી જન ઔષધિ સ્ટોરમાં આવે છે. આમાં સરકાર ડાયરેક્ટ ઇન્વોલ્વ થયેલી હોય છે એટલે સસ્તી પડે છે. જનરિક નામથી એ લોકોને એક મેન્ટાલિટી છે કે જનરિક દવાઓ અસર નથી કરતી, પણ એવું નથી હોતું. એનું જે કમ્પોઝિશન, બંધારણ હોય એ એક જ હોય છે, એટલે એમાં કોઈ ફેર નથી પડતો. હવે ડાયાબિટીસની જુઓ, બ્લડ પ્રેશરની જો દવાઓ, તો એ માર્કેટમાં તમને લગભગ સામાન્ય વ્યક્તિના ખર્ચાને પરવડતી નથી. એ સામાન્ય વ્યક્તિના પગારના લગભગ 25% ખર્ચો તો દવાઓની અંદર વપરાતો હોય છે. તો જનરિક જો દવાઓ લે તો લગભગ 5-10 ટકાના ખર્ચાની અંદર એમને આ પોસાતી હોય છે.
હવે આ સૌથી ઓછી કિંમતે સૌથી અસરકારક સારવાર સુનિશ્ચિત થઈ રહી છે, તો એ સુનિશ્ચિત કરવા માટે જેનેરિક દવાઓ કેવી રીતે ઓળખવી તે જાણવું પણ એટલું જ મહત્વનું બની રહ્યા છે. જેનેરિક દવાના પણ ઘણા સ્ટોર છે અને ક્યાંથી કઈ માત્રામાં કેવી રીતે ઓળખવી કે આ જેનેરિક દવા કેટલી યોગ્ય છે, તેને કયા પ્રમાણમાં લેવી જોઈએ, તે માટે શું કહેશો શૈલેષભાઈ?
જનરિક દવા માટે તમારે જે આપણે જે ફાર્માસિસ્ટ છે એ તમારે જે ફાર્માસિસ્ટ તમને વધારે માહિતી આપી છે દવાની કંપની વિશે, એની ક્વોલિટી વિશે, એના બ્રાન્ડ વિશે. જે ફાર્માસિસ્ટ છે એ જાણતા હોય છે કે કઈ કંપની જનરિક બ્રાન્ડ બનાવતી હોય છે અને કઈ કંપની એની જનરિક બ્રાન્ડ એથિકલ બ્રાન્ડ બનાવતી હોય છે. તો માની લો કે આપણે એક કંપની XYZ company નામ લઈએ છીએ તો એ કંપની પોતાની એક બ્રાન્ડ માર્કેટમાં જનરિક નામથી પણ વેચે જે સસ્તી હોય છે, અને એક બ્રાન્ડ ABCD જે નામથી વેચે એ બ્રાન્ડેડ એ મોંઘી હોય છે. તો તમને તમારા ફાર્માસિસ્ટ સારી રીતે બતાવી શકે કે આ જ કંપનીની સેમ ક્વોલિટીવાળી દવા જનરિક કેટેગરીમાં પણ આવે છે અને સ્ટાન્ડર્ડ કેટેગરી એટલે કે એથિકલ કેટેગરીમાં પણ આવે છે. તો તમે ફાર્માસિસ્ટની પાસેથી એ પ્રમાણે માહિતી લઈને તમે જનરિક દવાનો ઉપયોગ કરી શકશો.
એક દર્શક મિત્ર આપણી સાથે ચોટીલાથી જોડાયા છે, સવિતાબેન. જી સવિતાબેન, આપનો પ્રશ્ન પૂછજો. જી, તમારો સવાલ.
હા, મને બલૂન મુકાયું 3 વર્ષ થયા અને હવે દવા લેવાનો બહુ કંટાળો આવે ને એ રાજકોટ વાળા સાહેબ છે ને વોકહાર્ટ વાળા, એ કે હજી તમારે 2 નળી બ્લોક છે, તો શું કરવું એમ.
જી ચિરાગભાઈ.
બેન, તમારે તો દવા લેવી જ પડે, કે જે ડૉક્ટર કહે કે આ પ્રમાણે દવા લેવાની છે, તમારે લેવી જ પડે. હવે અત્યારે આપણે જન ઔષધિ દિવસે મળ્યા છીએ તો જનરિક દવાઓનો ખ્યાલ આપવા માટે અમે તમને એડવાઇસ કરીએ છીએ. જે તમને બ્રાન્ડ મોંઘી પડતી હોય બજારમાં, જે 50,000 પડતી, 25,000 પડતી હોય, જનરિક લેશો તો તમારા ખિસ્સાને 25% બજેટમાં આવીને ઊભા રહેશો. તો દવા તો તમારે જે સ્ટેન્ડ મુકાયેલું એટલે લેવી જ પડશે. જીવવા માટે તો દવાઓ જે આપણે શોખની તો ખાતા નથી, એટલે આપણે દવાઓ તો જે તમારે હાર્ટની તકલીફ છે એના માટે તો લેવી જ પડશે, પણ જનરિક લેશો તો તમને ખિસ્સાને પરવડશે.
એટલે જનરિક દવાથી તમે તમારા ખર્ચમાં ઘટાડો કરી શકશો સવિતાબેન. હવે દવાઓ લેવાની વાત આવે છે ત્યારે અત્યારનો એવો સમય આવ્યો છે કે દરેકના હાથમાં ઇન્ટરનેટ છે, દરેક પાસે ગૂગલ છે, કંઈક થોડુંક થાય ગૂગલ પર સર્ચ કરીને લોકો દવા જોતા હોય છે. કોઈ ડૉક્ટરની કે કોઈ નિષ્ણાતની સલાહ લીધા વગર આ પગલાં લેતા હોય છે. તો આ પગલાં લેવા એ લોકોના શારીરિક સ્વાસ્થ્ય માટે કેટલું યોગ્ય?
આ બિલકુલ યોગ્ય નથી. સેલ્ફ મેડિકેશન એટલે કે ક્યાં ઇન્ટરનેટ ઉપરથી કે કોઈ ગૂગલ પરથી માહિતી મેળવીને તમે જાતે ડૉક્ટર ન બની જાઓ કે જાતે નિષ્ણાત વ્યક્તિ ન બની જાઓ કે દવાનો આડેધડ ઉપયોગ ન કરો. કોઈ તમારા રિલેટિવ્સ કે સગા સંબંધી કે મિત્રે સજેસ્ટ કર્યું કે મને તને આ દુખાવાની ગોળી માફક આવે કે તું દુખાવાની ગોળી ખાઈ લે, એવા ઘણા બધા દર્દીઓ પર મારા કાઉન્ટર પર આવતા મેં જોયા છે. તો આવું સેલ્ફ મેડિકેશન ક્યારેય ન કરશો. દરેક વ્યક્તિની ઉંમર, એના શરીરના બાંધો બંધારણ અને એના જે રોગના સિમ્ટમ પ્રમાણે જે તે નિષ્ણાત ડૉક્ટર એને સજેસ્ટ કરતા હોય છે અને એટલા મોલિક્યુલ એ પ્રમાણે ડ્રગ લેવામાં આવે તો જ માફક આવતું હોય છે. અને બિનજરૂરી દવા, એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે બિનજરૂરી દવાઓ લેવાનું ટાળવું જોઈએ, કારણ કે દરેક દવા આપણે અગાઉ પણ કહીશું કે દરેક દવાની સાઇડ ઇફેક્ટ છે, તો આપણે સેલ્ફ મેડિકેશન બિલકુલ ન કરીએ અને નિષ્ણાત ડૉક્ટરની દેખરેખ છે અને જે સૂચન આપ્યું હોય, જે ડોઝ હોય એ પ્રમાણે પૂરો કરીએ અને એ પ્રિસ્ક્રિપ્શન ફરી રિપીટ પણ ના કરીએ, આ પણ ધ્યાન રાખવું જોઈએ.
જી, જામનગરથી આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે. જી, આપનો સવાલ જણાવશો?
હા, નમસ્તે. હા.
જી તરલાબેન, તમારો પ્રશ્ન પૂછજો.
હા, મારો પ્રશ્ન છે, જેનરિક દવાઓ હોમિયોપેથિક તથા આયુર્વેદિકના ડૉક્ટરો પોતાના દર્દીઓને એલોપેથિક દવાઓ આપી શકે છે ખરા અને લખી શકે છે ખરા?
જી શૈલેષભાઈ.
હોમિયોપેથી આ મેડમનો સવાલ એવો છે કે હોમિયોપેથી અને આયુર્વેદિક દવા ડૉક્ટર એલોપેથી લખી શકે ખરા?
હમ હમ
એ એઝ પર લો તો કદાચ જે જ્યાં સુધી મને ખ્યાલ છે કે કાયદાના સમય ત્યાં સુધી કદાચ ના લખી શકે, કે એલોપેથી ડૉક્ટર માટે એલોપેથી જે ડૉક્ટર ડિગ્રી હોય એ જ લખી શકતા હોય છે અને આયુર્વેદિક ડૉક્ટરો આયુર્વેદિક દવા જ લખી શકતા, હોમિયોપેથી ડૉક્ટર હોમિયોપેથી દવા જ પ્રિસ્ક્રિપ્ટ કરી શકતા હોય છે. એ એઝ પર લો આપણે એ રીતે ચાલતું હોય છે.
જી તરલાબેન, ડૉક્ટરની સલાહ સૂચનથી જે પ્રમાણે ડૉક્ટરના કાયદા અને નિયમમાં બંધાયેલા છે તે પ્રમાણે તેઓ મેડિકેશન લખી શકે છે. આપણે બીજો પ્રશ્ન કરીશું કે નાની મોટી બીમારી થઈ હોય છે, એમ તો મોટી બીમારીમાં પણ આજકાલ લોકો ગૂગલનો ઉપયોગ કરીને ગૂગલ પરથી માહિતી મેળવીને દવાનો જે કમ્પાઉન્ડ છે એ જાણી લેતા હોય છે, પણ નાની મોટી બીમારી છે કે શરદી છે, તાવ છે, ખાસ કરીને કોરોના પછી લોકો તાવ આવે તો ડોલો લેતા થયા છે, ગળામાં ઇન્ફેક્શન થાય તો એઝિથ્રોમાઇસિન લેતા થયા છે, હેવી ડોઝ પોતાની જાતે લેતા થયા છે, તો એ કેટલા અંશે યોગ્ય છે શૈલેષભાઈ?
હા, આ બિલકુલ યોગ્ય નથી. તમે નોર્મલ સિમ્ટોમેટિક દવા લેશો, કોમન કોલ્ડ કે નોર્મલ ફીવર તાવની ત્યાં સુધી ચાલી જશે, પણ જ્યારે એન્ટીબાયોટિક દવાની વાત આવશે ત્યારે આપણે દરેક એન્ટીબાયોટિક દવા આપણા બોડીમાં તમે જ્યારે એક્સેસ યુઝ કરતા હો છો ત્યારે એના આપણે શરીરમાં એક રેઝિસ્ટન્સ લેવલ ક્રિએટ થતું હોય છે. એટલે કે જે દવાનું છે એનું દવાનું આપણા બોડીમાં રેઝિસ્ટન્સ લેવલ ક્રિએટ, અને રેઝિસ્ટન્સ લેવલ ક્રિએટ થાય તો એ દવા પછી ફરી તમને એ એન્ટીબાયોટિક એ દવા ફરી જ્યારે તમારે પ્રોબ્લેમ થાય ત્યારે એટલો ડોઝ કામ નથી આવતો અને તમારા ડૉક્ટરને હાયર ડોઝ ઉપર જવું પડતું હોય છે. તો તમે જાતે ક્યારે પણ આવો ડિસિઝન ન લો કે મારે લાસ્ટ ટાઈમ શરદીમાં આ તકલીફ ડૉક્ટર મને દવા લખી આપી તો ફરી જાતે હું સેલ્ફ મેડિસિન કરી લઉં છું અને એન્ટીબાયોટિક લઈ લઉં છું, એવું ના લેવું જોઈએ. એન્ટીબાયોટિક સિવાય નોર્મલ દવા જે છે આપણે કોમન પેરાસિટામોલ કે કોઈ દુખાવાની ગોળી કે આપણે કોઈ શરદીની ગોળી જે ઓટીસી કાઉન્ટર મેડિકલ સ્ટોર વેચાતી હોય એવી નોર્મલ દવા તમે લઈ શકો, ચાલે, પણ એન્ટીબાયોટિક દવા માટે આવું સેલ્ફ મેડિસિન ના કરવું જોઈએ.
જી ચિરાગભાઈ, જેમ આપણે હમણાં વાત કરી કે જેનેરિક દવાના પણ અલગ અલગ સ્ટોર છે, તો જે સામાન્ય લોકો છે એ સામાન્ય લોકોને જેનેરિક દવામાં પણ તફાવત શોધવો હોય કે કઈ જેનેરિક દવા કેટલા અંશે યોગ્ય છે અને કેટલી સારી છે, કેટલી અસરકારક છે, તો એ જેનેરિક દવામાં પણ આ તફાવત કેવી રીતે શોધી શકાય સામાન્ય લોકો માટે?
આમ જોવા જઈએ તો આ એક જનરિક દવા છે ડાયક્લોફેનેક સોડિયમ, તો એનું નામ અંદર કન્ટેન જે આવે છે ડાયક્લોફેનેક સોડિયમ, એ બધી જે કંપનીઓ જે દવાની મેન્યુફેક્ચર હોય એ આવી રીતે બનાવતી હોય છે. એની અંદર આ કન્ટેન આવે. તમે જો દવાની દુકાને જાઓ તો ડાયક્લોફેનેક સોડિયમ માગી શકો, તો બ્રાન્ડ નેમ તમે માગશો તો એ તમને કોસ્ટલી પડશે, પણ જનરિક તમને સસ્તી પડશે.
જી.
તો જનરિક માટે તમારે આવી રીતે કોઈ પણ દવા, એની દવા હોય એની ઉપર બ્રાન્ડ નેમ મોટા અક્ષરે લખ્યું હશે, જ્યારે જનરિક નામ નાના અક્ષરે લખ્યું હશે. તો જે નાના અક્ષરે નામ લખેલું હોય, આ જનરિક છે એટલે આમાં તો મોટા જ અક્ષરે છે, પણ જે તમે માર્કેટમાં લેવા જશો ત્યારે બ્રાન્ડનું નામ મોટું હશે અને જનરિકનું નાનું હશે. તો જનરિક નામ તમારે મેડિકલ સ્ટોર કે ફાર્માસિસ્ટને કહેવાનું કે આ દવા મારે જોઈએ છે, તો એ તમને સસ્તી પડશે. એ તમને કન્ટેન્ટ એક જ હોય છે.
જી, જેનેરિક નોર્મલ જે બજારમાં બ્રાન્ડેડ દવાઓ મળે છે તેના નામ લખેલા હોય છે, પરંતુ જે જેનેરિક દવા હોય છે એ જેનેરિક દવામાં કોઈ પણ બ્રાન્ડનો ઉલ્લેખ કરવામાં આવતો નથી. ખાસ ધ્યાન રાખજો, કોઈ બ્રાન્ડનો ઉલ્લેખ ન કરવાના કારણે તેનું કોસ્ટિંગ, માર્કેટિંગ એ બધામાં પૈસાની બચત થાય છે અને જેનેરિક દવાઓ એટલા માટે ઓછા ભાવે મળે છે. સરકાર દ્વારા સહોલિયત સામાન્ય લોકો માટે અને જે રોજ દવા અફોર્ડ નથી કરી શકતા તેઓ માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. જેનેરિક દવા મોટા પ્રમાણમાં લોકો દ્વારા લેવામાં આવી રહ્યા છે અને તેની કોઈ આડઅસર, જો યોગ્ય જેનેરિક દવા લેવામાં આવે તો તેની કોઈ આડઅસર એવી વર્તાતી નથી જે પ્રમાણે લોકોમાં મિથ જોવા મળે છે. એ મિથ આજે આપણે અહીંયા ગાડી એ મૂંઝવણમાંથી બહાર આવ્યા છે. આજે જે પ્રમાણે નાની ઉંમરથી જ બધાને રોગો જોવા મળી રહ્યા છે અને નાની ઉંમરથી જ લોકો મેડિકેશન લેતા થઈ ગયા છે, તો એ મેડિકેશન ન લઈ શકાય અને કેવી રીતે એ વસ્તુને અવોઇડ કરી શકાય, કેવી રીતે એ વસ્તુ પર ધ્યાન આપવી જોઈએ આજના જનરેશનના લોકોએ, તેના વિશે શૈલેષભાઈ જણાવશો.
આજના યંગસ્ટર જનરેશનનો ખાસ તો એમની લાઈફ સ્ટાઇલ થોડીક ચેન્જ કરવાની જરૂર છે કે તમે જેટલું કુદરતી જીવન જીવશો, તમારા સુવાના જાગવાના ટાઈમ, ખોરાકના ટાઈમ, થોડોક કસરતનો સમય અને જે ડિજિટલ હાલ નવા યંગસ્ટર આપણે યંગ જનરેશન જે ડિજિટલને આખું જે એમાં સમય વધારે ફાળવે છે, એના કારણે શરીર ઉપર આખું જે બાયોલોજીકલ સાયકલ હોય છે આપણું, એ આખું ડિસ્ટર્બ થતું હોય છે. તો રાત્રે તમે વહેલા જે જાગો છો અને લેટ સુવો છો, એની જગ્યાએ તમે રાત્રે વહેલા સૂઈને સવારે વહેલા જાગશો તો તમારા ઘણા બધા પ્રોબ્લેમ ઇવન સોલ્વ થશે. જેમ કે એસિડિટી હોય, કબજિયાતનો હોય કે પેટની કોઈ નાની મોટી બીમારી હોય, તો તમારો જે ડાયજેસ્ટિવ સિસ્ટમ જે સાયકલ ચેન્જ થયું હોય ઊંઘવાના અને જાગવાના સમયના, એના કારણે જે થતું હોય છે, તેવા ઘણા બધા નાના મોટા બીમારી કે પ્રોબ્લેમો તમારે ઓટોમેટિકલી ક્લિયર થશે અને તમારે કોઈ દવા લેવાની જરૂર પણ નહીં પડે. અને ખાસ તો એક્સરસાઇઝ, અને એમાં આપણી જે સંસ્કૃતિ, આપણું તો જે છે આપણું યોગા, એ આખા વિશ્વમાં બધાને આજે સ્વાસ્થ્ય પ્રદાન કર્યું, તો આપણે એનો પણ લાભ લેવો જોઈએ. એ આપણે યંગસ્ટર ખાસ જાણવાની જરૂર છે.
જી, લીંબડીથી અમારા દર્શક મિત્ર દીક્ષિતભાઈ જોડાયા છે. જી દીક્ષિતભાઈ, આપનો સવાલ જણાવશો.
હા, નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એ હતો કે ઘણા લોકો આપણે જાતે જ દવા આપણે જુઓ તો સીધી સ્ટોર પરથી લઈ આવતા હોય છે, તો આ કેટલું યોગ્ય છે? અને બીજો એ પ્રશ્ન હતો કે આપણે ઘણા તો આપણે જો તો થોડુંક માથું દુખતું હોય કે એસિડિટી કે કબજિયાત, આ બધી જ વસ્તુમાં ઘણા દવા લેતા હોય છે અને દુખાવાની પણ દવા જ લેતા હોય છે ડૉક્ટરની સલાહ વગર, તો એનાથી શું આડઅસર થઈ શકે? અને બીજું એ કે આપણે આયુર્વેદિક દવા લઈએ તો એની કોઈ આડઅસર થાય કે નહીં?
જે દીક્ષિતભાઈનો પ્રશ્ન છે કે આપણી જે વિષય પર હમણાં ચર્ચા થઈ કે એકદમથી લોકો દવા લે છે નિષ્ણાંતની જાણકારી વગર, તો ફરીથી એ વિષય પર દીક્ષિતભાઈને થોડું ડિટેલમાં જાણકારી આપશો ચિરાગભાઈ?
દીક્ષિતભાઈ, શૈલેષભાઈ બહુ સારી રીતે એમાં સમજાવ્યું કે સેલ્ફ મેડિકેશન ના લેવું જોઈએ. સેલ્ફ મેડિકેશનથી ઘણું નુકસાન થાય છે. સામાન્ય માથાનું ને તાવનું ને એવું હોય તો બરાબર, ટેમ્પરેચર ડિક્રીઝ કરવા માટે પેરાસિટામોલ ને એવું લેતા હોય તમે. બાકી બ્રુફેન છે, ડાયક્લોફેનેક છે, એ દુખાવો માટે તમે જો લેતા હોય તો કિડની પર અસર કરતી હોય છે. ઘણી દવાઓ એવી હોય છે તમને પોતાને ખબર ના હોય. દાખલા કે એન્ટીબાયોટિકમાં ડોક્સીસાયક્લિન એ લઈ લો તો અને દૂધ સાથે લો તો એ દવા તમારે કામ કરતી જ નથી. આ બધી તમને ના ખબર હોય. જો સિપ્લોક્સ લો તમે અને એની જોડે બ્રુફેન લો તો તમને એસિડિટી થાય. તો આ બધા જે તફાવત છે એ ફાર્માસિસ્ટ અથવા ડૉક્ટર બંનેને ખબર હોય. એટલે સેલ્ફ મેડિકેશન બને ત્યાં સુધી ટાળવું જ જોઈએ. શૈલેષભાઈ બહુ સારી વાત તમે સમજાવી છે એના માટે. અને ડાયરેક્ટ ફાર્માસિસ્ટ જો જાણકાર હોય એની પાછી લો તો એ પણ તમને સલાહ આપી શકે છે. પણ સેલ્ફ મેડિકેશન બને ત્યાં સુધી નહીં લેવી જોઈએ. ઘણા મેં જોયું છે કે પેરાસિટામોલ એડલ્ટ વ્યક્તિ માટે 500 મિલીગ્રામવાળી વાપરતા હોય છે, તો નાના બચ્ચાને જ્યારે તાવ આવે ત્યારે એમાંથી ટુકડા કરીને 4 ટુકડા હોય એમાંથી ચોથો ભાગ એ બચ્ચાને આપતા હોય છે. પણ એ રીત ખોટી છે. બાળકો માટે પેરાસિટામોલ ટેમ્પરેચર ડિક્રીઝ કરવા માટે બાળકો માટે 125 બનાવી છે મિલીગ્રામવાળી ડિસ્પર ટેબ અથવા સિરપ બનાવેલી છે, પણ એની અંદર એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ છે કે નહીં એ તમને ના ખબર હોય.
સિરપ આવે, સિરપ આવે.
કયા ભાગમાં એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ, જો 500 મિલીગ્રામવાળી ગોળી હોય તો એની અંદર બધાની અંદર કન્ટેન્ટ ના હોય, એ બનાવવા માટે થોડોક પાવડર ઉમેરેલો હોય છે જે શરીરને નુકસાન નથી કરતો. પણ એ એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ જ્યાં સુધી બાળકનામાં ના જાય ત્યાં સુધી એ દવા અસર કરે નહીં. હજી તમને એમ થાય કે આ દવા આપી, મેં ચોથો ભાગ આપ્યો, મારા પપ્પાની દવા હતી કે મમ્મીની દવા હતી, એમાંથી પણ એ રીત ખોટી છે. તો એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ જ્યાં સુધી એને અસર નહીં કરે ત્યાં સુધી ટેમ્પરેચર ડાઉન થવાનું જ નથી. એટલે આવું સેલ્ફ મેડિકેશન ના કરવું જોઈએ. બાળકોની દવા બાળકોમાં જ વાપરવી જોઈએ. આઈ ડ્રોપ હોય તો આઈ ડ્રોપ તમે અઠવાડિયું કે 10 દિવસ રાખો અને પછી મહિના પછી અને 2 મહિના પછી ફરી ફલાણા ડ્રોપ પડ્યા છે આપણી જોડે અને લાવો મારે આંખમાં દુખે છે, તો એ બિલકુલ વાપરવા ના જોઈએ. કે એ અઠવાડિયું જ વાપરવા જોઈએ કે એકવાર તૂટ્યા પછી આઈ ડ્રોપ કે ઇયર ડ્રોપ એ વાપરવા ના જોઈએ.
આપણા ફાર્માસ્યુટિકલ વિભાગ દ્વારા 7મી માર્ચે એટલે કે આજે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને તેનો હેતુ આ જન ઔષધિ કેન્દ્રો લોકો સુધી પહોંચે અને સારી ગુણવત્તાયુક્ત અને સસ્તી દવા લોકોને મળી રહે તે માટે સરકાર દ્વારા મહત્વનું પગલું લેવામાં આવ્યું હતું. અને આ ભારતીય જન ઔષધિ કેન્દ્રોની સંખ્યા ગયા વર્ષ સુધી વધારીને 10,000 કરવાની સરકારનો લક્ષ્યાંક હતો. ભારત સરકારના રસાયણ અને ખાતર મંત્રાલયના ફાર્માસ્યુટિકલ વિભાગ દ્વારા આ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના શરૂ કરવામાં આવી હતી. તો આજે જન ઔષધિ કેન્દ્રો છે તે કેવી રીતે શરૂ કરી શકાય તે વિશે ચિરાગભાઈ માહિતી આપશો.
અત્યારે તો સરકારી હોસ્પિટલો હોય છે, એની અંદર પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રો રેડક્રોસ જોડે એમઓયુ કરીને સરકાર પોતે એની ઉપર ઓબ્ઝર્વેશન કરે છે અને સરકારી હોસ્પિટલમાં જગ્યા આપેલી છે. તો રેડક્રોસની અંદર તમે એને સંચાલિત રેડક્રોસને આપેલું છે, તો એમાં 73 પ્રધાનમંત્રી ની 17મી સપ્ટેમ્બરે આનું ઓપનિંગ થયેલું છે અને 73 કેન્દ્રો એમણે અત્યારે ગુજરાતમાં ચાલુ કરેલા છે. પણ તમારે પોતાને પણ આ ઔષધિ પ્રધાનમંત્રીએ ભારતીય જન ઔષધિ કેન્દ્ર ખોલી શકો છો. તો એના માટે તમારે બિઝનેસ કરવા માટે એક ફાર્માસિસ્ટની જરૂર પડે. શોપ જે ડ્રગ અને કોસ્મેટિક એક્ટ છે એને પ્રમાણે તમારે જગ્યા પૂરતી હોવી જોઈએ, ઠંડક રાખવા માટે ફ્રીજ હોવું જોઈએ. આ બધા તમે ધારાધોરણમાં પસાર થાવ તો તમે પણ પોતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ખોલી શકો છો. પણ સરકારીની અંદર અત્યારે ગવર્મેન્ટે એમઓયુ રેડ ક્રોસ કરે સાથે સંકળાયેલા છે, તો એમાં રેડ ક્રોસ સંચાલિત દવાઓ અત્યારે ઉપલબ્ધ છે.
આ જન ઔષધિ જે યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે તેના એક આંકડા મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ લઈને લોકોને 1000 કરોડ રૂપિયાનો ફાયદો થયો છે અને આ ફાયદો વધુને વધુ લોકો સુધી પહોંચે તે માટે શૈલેષભાઈ તમે શું કહેવા માંગશો?
આપણા દેશના ઘણા બધા અંતરિયાળ વિસ્તારોમાં ઘણા બધા ગરીબ લોકોને, ખાસ જેને આવક ઓછી છે અને જે લોકો નાનું નાનું છૂટક મજૂરી કામ કરતા હોય છે, એવા પરિવારમાં ડે બાય ડે લાઈફની જે આપણી મેડિસિનની જરૂર હોય છે એના માટે આ બહુ સરસ યોજના છે. અને આ યોજનાથી પણ ઘણો બધો પ્રધાનમંત્રી સાહેબની યોજના જે 2019માં લોન્ચ થઈ એના પછી ઘણા બધા લોકોને લાભ પણ મળ્યો છે. અને આપણા ઘણા બધા ગરીબ લોકોને જે બિલકુલ દવાની અછત હતી કે જેમની પૈસાની સગવડ નહોતી આર્થિક અસક્ષમતાના આધારે અને દવા નહોતી લે, એ લોકો પણ દવા આજે જનરિકના લીધે લઈ શકે અને એમનું ડે બાય ડે લાઈફમાં થોડુંક જીવન સુધાર કરીને આગળ સ્વાસ્થ્યમય જીવન જીવી શકે છે. તો આ યોજનાનો બહુ લાભ અને છેવાડાના ખાસ તો ગરીબ લોકોને આનો સરસ લાભ મળી રહ્યો છે અને આગળ પણ મળતો રહેશે.
જે પ્રમાણે જેનેરિક દવાથી લોકો ફાયદો લઈ રહ્યા છે, તે પ્રમાણે આપણે આગળ વાત કરી કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, તેઓની રોજ દવા લેવાની હોય છે અને રોજ દવા લેવાના કારણે લોકો કોઈ પણ સ્ટોર પર જઈને આ જેનેરિક દવા છે તો ત્યાં સસ્તી મળી રહી છે, તો ક્યાંક પણ કોઈ પણ સ્ટોર પર જઈને જેનેરિક દવા લેતા હોય છે અને એનો રેગ્યુલર ઉપયોગ કરતા હોય છે. તો આ જે આપણે તફાવતની પહેલાં વાત કરી હતી કે જેનેરિક દવામાં પણ બ્રાન્ડ્સ હોય છે, તેને આપણે આ લખાણ છે જેમ આપણને ચિરાગભાઈએ બતાવ્યું તે લખાણ પ્રમાણે આપણે એ વસ્તુને આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ. પરંતુ આ રેગ્યુલર લેવાવાળી દવા છે એમાં જો ભૂલથી અમારા જેવા સામાન્ય લોકો જો એ વસ્તુ પકડી ના શકે તો એની આડઅસર વર્તાઈ શકે ખરી, ચિરાગભાઈ?
જનરિક દવામાં diabetes, blood pressure, cancer, gastro, vitamins, antibiotic વગેરેની 900 કરતા જાતની દવાઓ હોય છે અને 154 સર્જિકલ આઇટમ. હજુ 100% ગવર્મેન્ટે જનરિક દવાઓમાં ઓર્ગેનાઇઝ નથી કર્યું, પણ 900થી વધુ દવાઓ એમાં અત્યારે લોન્ચ કરેલી છે. 154 સર્જિકલ આઇટમો લોન્ચ કરેલી છે. એટલે એ દવાઓ તમારે ખાલી બ્રાન્ડનું નેમ નથી કહેવાનું, જનરલ નેમ જ કહેવાનું છે. ડાયાબિટીસની હોય તો મેટફોર્મિન છે, ગ્લિમિપ્રિઝાઇડ છે, અને મેટફોર્મિન હાઇડ્રોક્લોરાઇડ છે, વોગ્લીબોસ છે. આ બધી દવાઓ છે એ ડાયાબિટીસની. હાઇપરટેન્શનની ટેલ્મિસાર્ટન છે, એમ્લોડોપિન છે, દાખલા કે આ એમ્લોડોપિન છે, તો આ જનરિક દવા છે એમ્લોડોપિન. તો એ તમે એમ્લોડોપિન બીપીની આવે છે, બ્લડ પ્રેશરની, તમે જનરિક લેશો તો તમને સસ્તી પડશે. પણ સેલ્ફ મેડિકેશન તો જેમ કહ્યું એ તો નુકસાન જ છે, પણ જે તમારે કાયમી લેવાની છે, આ લાઈફ ટાઈમ દવા લેવાની છે. એકવાર તમને બ્લડ પ્રેશર આવી ગયું એટલે આ લાઈફ ટાઈમ જ્યાં સુધી જીવો ત્યાં સુધી લેવાની છે. એમાં બદલાતી રહે, એમ્લોડોપિન હોય, એટેનોલોલ હોય, ટેલ્મિસાર્ટિન હોય, ચરબી કાપવા માટેની એટોરવાસ્ટિન હોય, એમાં પણ મિલીગ્રામ આવે છે, 10 મિલીગ્રામ, 40 મિલીગ્રામ. તો તમારી જે લાઈફ ટાઈમ દવા લેવાની એ તમે સ્ટોર ઉપર લઈ શકો છો જનરિક નામથી, એમાં કોઈ નુકસાન કરતા નથી.
જી, આ જે બ્રાન્ડેડ દવાઓ છે અને જેનેરિક દવાઓ છે, એક તફાવત તો તમે અમને જણાવ્યો કે માર્કેટિંગને બધી પ્રોસેસની અંદર જે ખર્ચ થતો હોય છે એ ઘટે છે, એટલે જે બ્રાન્ડેડ દવાઓ છે તેનો ભાવ વધારે હોય છે. પરંતુ એના કોઈ કમ્પાઉન્ડમાં ફરક ખરો કે એના જે દવાની અંદર જે પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે એ બ્રાન્ડેડ દવામાં અને જેનેરિક દવામાં કંઈક અલગ અલગ ઉપયોગ થતો હોય એવું કંઈ ખરું?
ના, બિલકુલ નહીં. જ્યાં પેટન્ટ ધરાવતી દવાઓની કિંમત ખુદ કંપની નક્કી કરે છે, તો જનરિક દવાઓની કિંમત નક્કી કરવા માટે પણ સરકારનો હસ્તક્ષેપ હોય છે. એટલે આ જે ઉત્પાદકો જનરિક દવાઓની મરજી પ્રમાણેની કિંમત નક્કી કરી ન શકે એટલા માટે બ્રાન્ડેડ દવા, જેનરિક દવાઓ એક રીતે મોંઘી અને બ્રાન્ડેડ દવાનો સસ્તો વિકલ્પ છે. તેનો ઉપયોગ, અસર અને સાઈડ ઇફેક્ટ બધું બ્રાન્ડેડ દવાઓ જેવું જ હોય છે, એનું કમ્પોઝિશન પણ એક જ હોય છે. આ દવાઓ એટલા માટે સસ્તી હોય છે કે તેના ઉત્પાદન અને માર્કેટિંગ પાછળ કંપનીઓ દ્વારા મોટી બ્રાન્ડની જે બે હિસાબ ખર્ચ કરવામાં આવે છે એ નથી થતો, એટલે જેનરિક દવાઓ તમને સસ્તી પડે છે.
જી, આપણી સાથે અન્ય એક કોલર ભાવનગરથી જોડાયા છે. જી, તમારો પ્રશ્ન જણાવશો?
હા બેન, નમસ્તે.
જી નમસ્તે.
હા બેન, સાહેબને મારો પ્રશ્ન હતો કે હમણાં મેં રિપોર્ટ કરાવ્યા હતા, સેલ્ફ રિપોર્ટ પોતાની મેળે કરાવ્યા હતા.
હમ હમ
તો એમાં મેં રિપોર્ટ કર્યો, એમાં પ્લેટલેટ કાઉન્ટ 1,35,000 આવે છે સાહેબ.
જી.
એમાં રેશિયો લખ્યો હતો કે 1.5 લાખથી 4.5 લાખ મિનિમમ હોવા જોઈએ આપણે પુરુષોમાં. તો 1,35,000 આવ્યા હતા, તો એની માટે મારે વધારવા માટે એને શું કરવું જોઈએ?
હાજી, હા, પ્લેટલેટ કાઉન્ટ હંમેશા તમારે તકલીફ, સિમ્ટમમાં કોઈ તાવ કે એવું કંઈ આવે છે પહેલાં?
જી શૈલેષ.
હલો.
જી, એમનો પ્રશ્ન છે કે એમના જે પ્લેટલેટ્સ ઘટ્યા છે એને લઈને કેવી રીતનું મેડિકેશન કન્ટિન્યુ કરવું જોઈએ?
એટલે પ્લેટલેટ્સ કાઉન્ટ ઘટવાના કારણે જો એક ડેન્ગ્યુમાં પણ હોઈ શકે અને એમનો કોઈ ફીવર આવતા હોય તો એના કારણે પણ હોઈ શકે, અને ઘણી વખતે કોઈ બીજી બીમારીના કારણે પણ પ્લેટલેટ કાઉન્ટ ઘટતા હોય છે. તો પ્લેટલેટ કાઉન્ટ ઘટાય એનો મતલબ એવો કે બીમારી આવી ગઈ. એ રિપોર્ટ ફરી રિપીટ તમે કરી શકો 10 દિવસ પછી.
હમ હમ
પ્લેટલેટ કાઉન્ટ ઘટતા પણ, પ્લેટલેટ કાઉન્ટ વધતા પણ હોય છે.
હમ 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 હમ
તો 10 દિવસ પછી પણ જો પ્લેટલેટ કાઉન્ટ ઘટેલા આવે તો ડૉક્ટરે બતાવીને સલાહ પ્રમાણે દવા લેવી જોઈએ.
હા, એટલે કલ્પેશભાઈ, તમારે નજીકમાં તમારા કોઈ ફેમિલી ડૉક્ટર હોય કે ફિઝિશિયન હોય તેમની સાથે કન્સલ્ટ કરીને તેમની પાસેથી માહિતી લઈને યોગ્ય મેડિકેશન કરવું જોઈએ. આજે જેનેરિક દવાઓ વિશે આપણે વાત કરી, જેનેરિક ઔષધિ કેમ સસ્તી મળે છે અને લોકોને કેટલી લાભદાયી છે, તેની કોઈ આડઅસર નથી થતી, આપણે તેને ક્યાંથી કેવી રીતે મેળવીશું, આપણે તમામ જાણકારી આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત ચિરાગભાઈ અને શૈલેષભાઈ પાસેથી માહિતી મેળવી. હવે નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.
નમસ્કાર.
કાર્યક્રમ કૃષિ દર્શન ફોન ઇન લાઈવ બુધવાર સાંજે 5:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો આ મહાશિવરાત્રી પર વિશેષ જીવંત પ્રસારણ સોમનાથ મંદિર તથા જૂનાગઢથી.
મહાદેવાય મહાદેવાય હર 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 મહાદેવાય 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 હર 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 મહાદેવાય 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 હર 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 મહાદેવાય.
શિવ ભજનનો મહિમા જાણીતા કલાકારોના કંઠે જીવંત પ્રસારણ.
ચંદ્રશેખરા ચંદ્રશેખરા.